ધ્રાંગધ્રાના મોટીમાલવણ ગામ નજીક સોલાર પ્લાન્ટના કામથી ઘુડખર અભયારણ્ય બચાવવા માટે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રણ વિસ્તારની આસપાસ ઘુડખર અભયારણ્ય આવેલ છે, ત્યારે આ વિસ્તારમાં બે સોલાર પ્લાન્ટ નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને દુર્લભ પ્રાણી ઘુડખર અને અન્ય જ વન્યજીવોને નુકસાન થતું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે તાત્કાલિક અધિકારીઓ દ્વારા યોગ્ય પગલાં લઈને ઘુડખરને બચાવવા માટે કામગીરી કરવામાં આવે તે માટે ડેપ્યુટી કલેક્ટરને મહિલા આગેવાન હેમા સિગલ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હું સિંગલ હેમાબેન ખીમજીભાઈ ધ્રાંગધ્રામાં પત્રકાર તરીકે મારું કાર્ય કરી રહી છું, ત્યારે મને જાણવા મળ્યું છે કે ધ્રાંગધ્રા તાલુકાના મોટીમાલવણ ખાતે નવસો કરોડના મોટા જંગી રકમનું એક સોલાર પાવર પ્લાન્ટ જ્યારે આકાર લઈ રહ્યો છે, ત્યારે એ સોલાર પ્લાન્ટની અંદર મને ખૂબ મોટા ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. આની અંદર જે કોઈ જવાબદાર અધિકારીઓ છે એ પણ પોતે જાણે કે આમાં સંડોવાયેલા હોય એવી રીતે ઘુડખર પ્રાણીને જ્યારે આટલું બધું નુકસાન થઈ રહ્યું છે ત્યારે કોઈ પોતે પોતાનું મોં ખોલવા તૈયાર નથી. આ ઘુડખર પ્રાણી છે એશિયાની ધરોહર છે. આ ઘુડખર પ્રાણી છે વિશ્વ પ્રસિદ્ધ ઘુડખર આપણને વિશ્વમાં ગુજરાતને મોટી નામના અપાય છે. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ જ્યારે ઘુડખર પ્રાણીને વિશ્વમાં નામના અપાઈ છે ત્યારે આ ઘુડખર પ્રાણીને બચાવવા માટે સૌ જાગૃત જન જનતાઓને હું અપીલ કરું છું કે ઘુડખર એ એ આપણી ધરોહર છે. આપણી ધરોહરને બચાવવા માટે આપણે બહાર આવવું જોઈએ. સો દિવસ ઘેટાની જેમ જીવવા કરતાં એક દિવસ સિંહની જેમ જીવીને બહાર આવો અને આપણી ધરોહરને બચાવો, આપણી સંસ્કૃતિને બચાવો. આપણી સંસ્કૃતિને બચાવવા માટે હું મારો પ્રાણ આપવા પણ પાછી પાની નહીં કરું. આજે વાવડીના અને માલવણના ગ્રામજનો જ્યારે રજૂઆત કરવા મારી સાથે આવી રહ્યા હતા ત્યારે એ લોકોને ધાક ધમકી આપી અને દબાવી અને બેસાડી દેવામાં આવ્યા છે. હું જ્યારે ગુજરાત સરકારમાં આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ બેઠા છે એને પ્રશ્ન પૂછવા માંગુ છું કે શું આવડા મોટા પ્રોજેક્ટની અંદર આવડું મોટું અભયારણ્યને નુકસાન થઈ રહ્યું છે તો એ ચૂંટાયેલા જનપ્રતિનિધિ જે વિધાનસભામાં બેઠા છે શું એને નથી ખબર કે આ આ ઘુડખરને આ ઘુડખરને આ અભિયાનથી, આ સોલર પ્લાન્ટથી આ અભિયાનને નુકસાન થાય એવું છે? તો હું એ ચૂંટાયેલા વિધાનસભાના સભ્યને પણ અત્યારે અપીલ કરું છું ને આહવાન કરું છું, એ પણ પોતાનું મોં ખોલે, એ પણ આ વિશે બે શબ્દ બોલે. નહીતર શું હું એ પણ માની લઈશ કે આની અંદર ધારાસભ્ય પણ સામેલ છે. જેને જે સમજવું હોય એ સમજે. હું સિંગલ હેમાબેન આના માટે રામધૂન બેસાડીશ, આના માટે ભારતના પ્રખ્યાત જે કોઈ પર્યાવરણવાદી છે એ લોકોને બોલાવીશ. પર્યાવરણ માટે હું જેટલું પણ બનશે એટલું ઘુડખર માટે હું મારા પોતાનો જીવ દેવા માટે તો પણ દઈશ, પણ હું ઘુડખર બચાવવા માટે બધું કરી છૂટીશ.